મિત્રો, આજે આપણે જવાનું છે અમારા ગામની ગુફા જોવા, તો ચાલો જઈએ. મિત્રો, આ છે અન્નપૂર્ણા મા માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. આ છે ધોરેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, આ અમારા ગામની વાવ છે. આ તપસ્યા કરવાનું કુંડ છે, જ્યાં પહેલા સાધુ સંતો બેસીને તપસ્યા કરતા. અંદરથી આવું દેખાય છે. અને હવે આપણે જવાનું છે ગુફા જોવા, તો ચાલો જઈએ. મિત્રો, આ છે અમારા ગામની ગુફા, તમે જોઈ શકો છો. આ ગુફા ઐતિહાસિક અને પૌરાણિક છે. મિત્રો, તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો.